કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચલો આપણે આજે પ્રશ્ન બેંક જે આપણે આવી છે એની વાત કરવાની છે. એકમ કસોટી બે હજાર પચીસ અને વાત કરવાની છે આપણે ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર. શેની વાત કરવાની છે? ધોરણ અગિયાર અર્થશાસ્ત્રની આપણે વાત કરવાની છે. જે આપણી એકમ કસોટી, આપણે જે બીજી એકમ કસોટી છે, તમે જોઈ શકો છો અહીં વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અધ્યયન નિષ્પત્તિ આધારિત પ્રશ્ન બેંક એટલે કે મૂલ્યાંકન બે DECEMBER બે હજાર પચીસ. વિષય આપણો છે અર્થશાસ્ત્ર, ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ અને આપણું પેપર રહેશે કુલ પચીસ ગુણનું. એ પેપરમાં વિભાગ એના પાંચ પ્રશ્નો રહેશે, વિભાગ બી ના પાંચ પ્રશ્નો રહેશે, વિભાગ સી ની અંદર બે પ્રશ્નો રહેશે, વિભાગ ડી ની અંદર ત્રણ પ્રશ્નો પણ લખવાના બે પ્રશ્નો અને વિભાગ ઈ ની અંદર પણ બે પ્રશ્ન પણ લખવાના થશે એક પ્રશ્ન. એમ કુલ આપણને સત્તર પ્રશ્નો મળવાના છે. ટૂંકમાં વિભાગ ડી અને વિભાગ ઈ ની અંદર એક એક વધારે પ્રશ્ન આપશે અને તમારી પસંદગી મુજબ તમે કોઈ પણ બે અને કોઈ પણ એક લખી શકશો. એમ આપણું કુલ પચીસ ગુણનું પેપર હશે. જો આ જ પેપરમાંથી તમારા શિક્ષકો પ્રશ્ન બેંક તૈયાર, પ્રશ્ન બેંકના આધારે પેપર તૈયાર કરશે, પણ આ જ પ્રશ્નો સો ટકા હશે એમ ન કહી શકાય, કારણ કે બોર્ડે એમાં એટલે કે જે ગુજરાત બોર્ડ છે એને પ્રશ્ન બેંક ખાલી નમૂના રૂપ આપી છે, એવા પ્રશ્નો પૂછાઈ શકે એ સાથે એમને વાત કરેલી છે. એટલે કદાચ એવું પણ બની શકે કે તમારા શિક્ષક એક બે પ્રશ્નને ચેન્જિંગ આપી શકે છે, પણ મોટે ભાગે શિક્ષકો આ પ્રશ્ન બેંકનો વિશેષ પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે, કારણ કે આ પ્રશ્ન બેંકની અંદર આપેલા પ્રશ્નો બહુ સરસ મજાના હોય છે. એટલે એ સમજવા વિદ્યાર્થી માટે જરૂર છે, કારણ કે અધ્યયન અને નિષ્પત્તિના આધારે આ તૈયાર કરેલા છે, એટલે પ્રશ્નો ખૂબ જ સારા છે, એને સમજવા જોઈએ. તો આપણે એ રીતે તૈયાર કરવાના છે અને પછી પાછળ આપણે બીજી એકમ કસોટી આવે છે એના માટે પણ ખૂબ જ જરૂરી છે. કાયમી કર્મચારીનું વેતન એ કયા ખર્ચનું ઉદાહરણ છે? કાયમી કર્મચારીનું વેતન એ કયા ખર્ચનું? જો આ આમ જોવા જઈએ તો બીજી એકમ કસોટીનો અભ્યાસક્રમ છે, પણ એમાં ત્રણ પ્રશ્નો આપણને જોવા મળે છે કે જે ક્યાંક ને ક્યાંક પાંચમા ચેપ્ટરના પૂછી લીધા છે, કારણ કે જે એકમ કસોટી છે ત્યાંથી પૂરું થયું ત્યાંથી એમને લીધું છે, બરોબર? એટલે એ પણ અભ્યાસક્રમ છે. આ પાંચમા ચેપ્ટરનો પ્રશ્ન છે. તમે બધા મોટા ભાગે તૈયારી કરી છે છઠ્ઠા ચેપ્ટરથી.
કાયમી કર્મચારીનું વેતન એ કયા ખર્ચનું ઉદાહરણ છે? સ્થિર ખર્ચ, અસ્થિર ખર્ચ, લાંબા ગાળાનું ખર્ચ કે ટૂંકા ગાળાનું ખર્ચ? તો શું કીધું છે? કાયમી કર્મચારીનું વેતન. કાયમી એટલે આપણે એને ચૂકવવાનું છે, તો એ આવશે સ્થિર ખર્ચમાં. એને ઉત્પાદન સાથે કોઈ જ સંબંધ છે નહીં, એટલે કે ઉત્પાદન વધે ઘટે પણ આ ખર્ચ તો સ્થિર જ રહેશે. કયા ખર્ચને ઉત્પાદનના પ્રમાણ સાથે સીધો સંબંધ છે? એટલે કે ઉત્પાદન વધે તો ખર્ચ વધે, ઉત્પાદન ઘટે તો ખર્ચ ઘટે, ઉત્પાદન શૂન્ય તો ખર્ચ પણ કેવો થાય? શૂન્ય. તો એવો ખર્ચ કયું? સ્થિર ખર્ચ. તો કે એને ઉત્પાદન સાથે સંબંધ નથી. સરેરાશ ખર્ચ, સીમાંત ખર્ચ, તો એને આપણે વિચારશું નહીં. સીધો સંબંધ કોને છે? અસ્થિર ખર્ચને, બરોબર? કારણ કે સરેરાશ ખર્ચમાં સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ બંને છે, અને સીમાંત ખર્ચ જે છે એ એક એકમના વધારા ઘટાડા સાથે છે, એટલે આવશે નહીં. લાંબા ગાળે સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ એવું કોઈ વર્ગીકરણ હોતું નથી. એવું કોને કીધું છે કે લાંબા ગાળે સ્થિર ખર્ચ કે અસ્થિર ખર્ચ એવું કોઈ વર્ગીકરણ હોતું નથી? તો પ્રોફેસર બેનહામે એવું કીધું છે આપણને કે લાંબા ગાળે કોઈ આવો ખર્ચ કે અસ્થિર ખર્ચ હોતું નથી. માર્શલે શું કીધું છે કે લાંબા ગાળે તમામ ખર્ચ કેવો છે? મુખ્ય ખર્ચ બની જાય છે, તેમ આપણે કહી શકાય. વસ્તુ વેચાણના એકમો ગુણ્યા વસ્તુની કિંમત, કઈ દસ ગુણ્યા દસ, તો આપણને જે આવક મળી એને શું કહેવાય? તો કુલ આવક કહી શકાય, બરોબર? એ ધ્યાનમાં લેવાનું, કારણ કે વસ્તુની કિંમત એના માટે આવક છે. કયા બજારમાં વસ્તુની કિંમત પેઢીની સરેરાશ આવક અને સીમાંત આવક સરખી હોય છે? કયા બજારની અંદર પેઢીની સરેરાશ આવક અને સીમાંત આવક કેવી હોય છે? સરખી હોય છે. ઇજારો, ઇજારાયુક્ત હરીફાઈ, અલ્પહસ્તક ઇજારો કે પૂર્ણ હરીફાઈ? તો જવાબમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? પૂર્ણ હરીફાઈમાં, કે જ્યાં સરેરાશ આવક અને સીમાંત આવક બંને કેવા જોવા મળે છે? તો કે સરખા જોવા મળે છે. સમજાઈ ગયું? ચલો આગળ. હવે મોબાઈલ ફોન કેવા પ્રકારના બજારનું ઉદાહરણ ગણાય? કોની વાત કરી છે? મોબાઈલ. આના સિવાય કોઈ પણ બીજું લખી શકે. આપણે મોબાઈલની વાત કરશું કે આપણી પાસે સરસ મજાનો મોબાઈલ છે, ચાપુવાળો તો હવે છે નહીં, સીધો સ્માર્ટફોન થઈ ગયો. તો એ પ્રાદેશિક બજાર કહેવાય, સ્થાનિક બજાર કહેવાય, આંતરરાષ્ટ્રીય બજાર કહેવાય કે રાષ્ટ્રીય બજાર કહેવાય? કે તમારી પાસે જે મોબાઈલ છે એ મોબાઈલ માત્ર તમારા પ્રદેશમાં વેચાતો નથી, માત્ર તમે જ્યાં રહો છો ત્યાં જ વેચાતો નથી, અને તમે જે દેશમાં છો એમાં જ વેચાય છે એવું નથી. એ બના બજાર છે આંતરરાષ્ટ્રીય બજાર, કે જે મોબાઈલ આપણા દેશની અંદર પણ વેચાય છે અને અન્ય દેશમાં પણ વેચાય છે, તો એ આપણે આંતરરાષ્ટ્રીય બજાર તરીકે ઓળખી શકાય.
પૂર્ણ હરીફાઈવાળા બજાર પૂર્ણ હરીફાઈવાળા બજારની માંગ રેખા કેવી હોય છે? કોની વાત કરી છે? પૂર્ણ હરીફાઈવાળા બજારની માંગ રેખા કેવી હોય છે? મૂલ્ય સાપેક્ષ, મૂલ્ય અનપેક્ષ, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ કે સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ? તો આપણો જવાબ કયો સાચો પડશે? કે પૂર્ણ હરીફાઈવાળા બજારમાં માંગ રેખા એક્સ ધરીને સમાંતર હોય છે, એટલે કે સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ હોય છે તેમ આપણે કહી શકાય છે. તો એની રેખા એક્સ ધરીને સમાંતર હોય છે અને એક જ પ્રકાર છે એવું. ચલો હવે આગળ એમાં એમાં જ કયા બજારમાં પેઢીનો પ્રવેશ બંધ હોય છે? એટલે કે પ્રવેશ કરી શકતી નથી. સાદી હરીફાઈમાં, પૂર્ણ હરીફાઈમાં, ઇજારો કે ઇજારાયુક્ત હરીફાઈ. તો આના લક્ષણો આવડતા હોય તો આપણને મળી જાય કે આવું તો છે નહીં ક્યાંય આપણે. આમાં પૂર્ણ હરીફાઈની અંદર તો અસંખ્ય ખરીદનાર ને અસંખ્ય વેચનાર છે. ઇજારાની અંદર એવું છે કે એક જ વેચનાર છે, બીજો કોઈ છે નહીં. અને ઇજારાયુક્ત હરીફાઈની અંદર તો કે ઘણા બધા વેચનાર છે એમ આપણે કહી શકાય. તો અહીંયા પેઢીઓનો પ્રવેશ પ્રતિબંધિત હોય છે, કોઈને પ્રવેશવા દેતા નથી, એકલો જ વેચનાર હોય છે. પરસ્પર અવલંબન કયા બજારમાં જોવા મળે છે? જો પરસ્પર અવલંબન એ એક લાક્ષણિકતા છે, તો આપણે ઇજારો, ઇજારાયુક્ત હરીફાઈ, પૂર્ણ હરીફાઈ, આ બધા લક્ષણો જે છે એ લક્ષણો યાદ હોય તો એનો જવાબ મળે, નકર મળે નહીં. તો પરસ્પર અવલંબન ન તો ઇજારામાં જોવા મળે છે, ન તો ઇજારાયુક્ત હરીફાઈમાં જોવા મળે છે, ન તો પૂર્ણ હરીફાઈમાં જોવા મળે છે. અલ્પહસ્તક, જો પરસ્પર અવલંબન છે, એકબીજા ઉપર આધાર રાખશે. અહીંયા અલ્પ વેચનાર છે પણ તેમ છતાં એકબીજા ઉપર આધાર રાખે છે એમ પણ આપણે કહી શકાય. સમાન ગુણી વસ્તુઓ કયા બજારનું લક્ષણ છે? તો આ તો પહેલું જ છે, પૂર્ણ હરીફાઈ, બરોબર. બીજું જ લક્ષણ આપણને જોવા મળે છે કે ત્યાં અનેક વેચનારા અનેક ખરીદનારાઓ છે, પણ બીજું મહત્વનું લક્ષણ એ છે કે સમાન ગુણી વસ્તુનું વેચાણ કરે છે. તો છે આપણે જવાબમાં કે પૂર્ણ હરીફાઈ, તો પહેલું જ છે પૂર્ણ હરીફાઈ એ એનું લક્ષણ છે કે આ બજારનું કે સમાન ગુણી વસ્તુ, સમાન ગુણ એટલે કે રૂપ, રંગ, કદ, આકાર, વજન, ગુણધર્મતા, દરેક બાબતોની અંદર બધી જ કંપનીની વસ્તુ સરખી છે એમ, એટલે સમાન ગુણી વસ્તુ. નીચેનામાંથી કયું રાષ્ટ્રીય બજાર નથી? નીચેનામાંથી કયું રાષ્ટ્રીય બજાર નથી? હવે ઓલું મોબાઈલ વાળું હતું એવું ને એવું જ આમાં છે, પણ હવે આમાં ચાર ઉદાહરણ આપેલા છે. ડેરી પ્રોડક્ટ, તો એ ડેરી દાખલા કે અમૂલનું વેચાણ એ ડેરી પ્રોડક્ટ થઈ, તો એ માત્ર જ્યાં ઉત્પાદન થાય છે ત્યાં જ વેચાય છે.
ના, તો એ રાષ્ટ્રીય બજાર કહી શકાય કે આખા જ ઓલાની અંદર, એટલે કે આખા જ રાજ્યની અંદર, પ્રદેશની અંદર વેચાય છે, તો એ રાષ્ટ્રીય બજાર થયું, બરોબર. ત્યારબાદ સાડીનું બજાર, તો એ પણ માત્ર કોઈ ચોક્કસ વિસ્તારમાં જ વેચાતું નથી, તો એ પણ રાષ્ટ્રીય બજાર થયું. હિન્દી ભાષાની નવલકથા, હવે એ તો બધે વંચાશે, આખા ભારતની અંદર વેચી શકાશે, તો એ પણ રાષ્ટ્રીય બજારનું ઉદાહરણ થયું. તો આ ત્રણેય રાષ્ટ્રીય બજારના ઉદાહરણો છે. કદાચ તમને એમ પણ પ્રશ્ન પૂછે કે રાષ્ટ્રીય બજારના ઉદાહરણ જણાવો, તો આ ત્રણેય ચાલે. હવે આપણને શું પૂછ્યું છે કે નથી, તો વધુ કયું? માટીના વાસણનું બજાર, જે સ્થાનિક બજારનું ઉદાહરણ છે. એ બધી જગ્યાએ વેચાતા હોય છે, પણ એ વેચવા વાળા અલગ અલગ હોય છે. એ જે માટીનું વાસણ બનાવે છે એ લોકો પોતાના ચોક્કસ વિસ્તારમાં જ વેચતા હોય તેવું જોવા મળે છે. કયા બજારમાં પેઢી એ જ ઉદ્યોગ બને છે? પેઢી અને ઉદ્યોગ આ બે વચ્ચે તફાવત છે, એ તમે બધા જાણો છો. પેઢી કોને કહેવી, ઉદ્યોગ કોને કહેવો એ ખબર હોવી જોઈએ, બરોબર. તો જવાબ આવશે આપણો ઇજારો. પ્રાચીન ભારત કઈ વસ્તુના ઉત્પાદન અને નિકાસ ક્ષેત્રે અગ્રેસર હતું? પ્રાચીન ભારત કઈ વસ્તુના ઉત્પાદન નિકાસ ક્ષેત્રે અગ્રેસર હતું? શણ, સુતરાઉ કાપડ, કોલસો કે ચા? આમ તો કન્ફ્યુઝ કરે છે, પણ આપણે સૌથી વધારે ઉત્પાદન નિકાસ કોની કરતા હતા? સુતરાઉ કાપડની આપણે વિશેષ પ્રમાણમાં નિકાસ કરતા હતા. ભારતમાં રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ? તો ક્યારે શરૂઆત થઈ? સોળ એપ્રિલ અઢારસો ને ત્રેપનની અંદર થઈ. કોની વચ્ચે? તો કે મુંબઈ અને થાણા વચ્ચે પહેલો રૂટ હતો, બરોબર છે. કેટલું અંતર હતું? તો કે બાવીસ માઇલ, અને કિલોમીટરની વાત કરવા જઈએ તો ચોત્રીસ કિલોમીટર જેવું થાય છે. બ્રિટિશ શાસન દ્વારા શિક્ષણ પાછળ મૂડીરોકાણ ખર્ચ સાથી કરવામાં આવ્યું હતું. એટલે કે બ્રિટિશ શાસન દ્વારા શિક્ષણ પાછળ મૂડીરોકાણ ખર્ચ સાથી કરવામાં આવ્યું. ઉચ્ચ અભ્યાસ માટે, દેશના વિકાસ માટે, સામાજિક લાભ માટે કે કારકુનો મેળવવા? તો જવાબ શું આવશે કે બ્રિટિશે શિક્ષણનો હેતુ એમની માટે કારકુનો તૈયાર થાય એ દ્રષ્ટિએ એમને શિક્ષણનો વ્યાપ વધારવાનો પ્રયત્ન કરેલો હતો, તેમ પણ આપણે કહી શકાય. ત્યારબાદ સ્વતંત્રતા પછી ભારતના ખેતી ક્ષેત્રે રોજગારી અને રાષ્ટ્રીય આવકના ફાળામાં કેવા ફેરફારો થયા છે? શું કીધું છે કે સ્વતંત્રતા પછી ભારતના ખેતી ક્ષેત્રે રોજગારી અને રાષ્ટ્રીય આવકના ફાળામાં કેવા ફેરફારો થયા છે? તો સ્વતંત્રતા પછી આપણે જાણવીએ છીએ કે શું થયું છે, ખેતી ક્ષેત્રમાં ઘટાડો થયો છે એમ કહી શકાય.
સ્વતંત્રતા પછી ભારતમાં ગરીબીના પ્રમાણમાં કેવા ફેરફારો થયા? તો ગરીબીના પ્રમાણમાં પણ આપણે એમ કહી શકાય છે ઘટાડો થયો છે. ભલે ઘટાડો જે થયો છે પણ ઘટાડો થયો છે તેમ આપણે કહી શકાય છે. ભારતના ખેતી ક્ષેત્રમાંથી બે હજાર અગિયારમાં કેટલા ટકા લોકો રોજગારી મેળવતા હતા? એટલે કેટલા ટકા લોકો રોજગારી મેળવતા હતા? ઓગણપચાસ ટકા, પંચાવન ટકા, બોતેર ટકા કે સત્યાવીસ ટકા? તો બે હજાર અગિયારમાં કેટલા લોકો રોજગારી મેળવતા હતા? તો ખેતી ક્ષેત્રમાંથી ઓગણપચાસ ટકા લોકો રોજગારી મેળવતા હતા. ભારતમાં બેરોજગારી સોરી રોજગારી માટેના ક્ષેત્રો કેટલા છે? તો કેટલા ક્ષેત્રો છે? ત્રણ. કયા કયા? ખેતી, ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર. એમ ત્રણ ક્ષેત્રો છે જેની અંદર આપણે એમ કહી શકાય છે કે રોજગારી મેળવી શકાય છે. ભારતમાં આર્થિક સુધારા કયા વર્ષથી અમલમાં આવ્યા? તો આર્થિક સુધારા પણ ત્રણ છે, બરોબર. આર્થિક સુધારાના મુખ્ય પાસાઓ કેટલા છે? ત્રણ. ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ. ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ એવા ત્રણ સુધારા આપણે કરવામાં આવેલા છે. જાહેર ક્ષેત્રના કેટલા ટકા શેર ખાનગી ક્ષેત્રને વેચાય તો તે નાના પાયાનું વિમૂડીરોકાણ કહેવાય? તો એમાં આવશે જવાબ એકાવન ટકાથી ઓછા તો નાના પાયાનું, અને એકાવન ટકાથી વધારે તો શું કહેવાય? મોટા પાયાનું. બે જ યાદ રાખવાનું, એકાવન ટકાથી વધારે ને એકાવન ટકાથી ઓછું. ભારત કયા વર્ષે વિશ્વ વ્યાપાર સંસ્થા એટલે કે સંગઠન ડબલ્યુટીઓ નું સભ્ય બન્યું? ઓગણીસો એકાણું, ઈસવીસન બે સોરી ઓગણીસો બાણું, ઓગણીસો ચોરાણું કે ઓગણીસો ને પંચાણું? ડબલ્યુટીઓ ની સ્થાપના પણ ઓગણીસો ને પંચાણું માં થઈ છે, એ પણ યાદ રાખજો. એ પણ પ્રશ્ન પૂછાય કે એની સ્થાપના ક્યારે થઈ? તો કે ઓગણીસો પંચાણું માં. અને ભારત સભ્ય પણ ક્યારે બન્યું? ઓગણીસો ને પંચાણું માં, એટલે કે એની સ્થાપનાની સાથે જ ભારત સભ્ય બની ગયું. ભારતની વિદેશ વ્યાપાર નીતિના તબક્કા કેટલા છે? તો આપણે બે છે. એક ઓગણીસો એકાણું પહેલાની સ્થિતિ અને ઓગણીસો ને એકાણું બાદની. વિદેશી રોકાણ કરતા દેશના નાણાં બજાર, મૂડી બજારમાં શેર કે બોન્ડની ખરીદી કરી રોકાણ કરે તેને કેવું રોકાણ કહેવાય? જો વિદેશી રોકાણકર્તાની વાત છે, એ આપણા નાણાં બજારમાં, મૂડી બજારમાં, શેરમાં કે બોન્ડમાં ખરીદી કરી અને પોતે આપણા દેશમાં રોકાણ કરે તો કેવું રોકાણ કહેવાય? વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ, પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ, વિદેશી રોકાણ કે ઉપયોગી રોકાણ? તો એના માટે આવે છે વિદેશી સંસ્થાકીય રોકાણ. જો સીધું જ ખરીદીને વેચાણમાં કંપનીમાં રોકાણ કરે તો એ પ્રત્યક્ષ કે ભારતની અંદર આવે, જમીન લે, યંત્રો બનાવે, સાધનો બનાવે તો એ પ્રત્યક્ષ કહેવાય છે. ભાઈ, એની કંપનીની સ્થાપના ભારતની અંદર છે તો એ પ્રત્યક્ષ છે. આ બેઉ આપણે આવતા નથી. તો આ હતા આપણા વિભાગ એના પ્રશ્નો. પણ સમયના અભાવના કારણે આપણે વિભાગ બે ના પ્રશ્નોની ચર્ચા કરતા નથી, પણ તમે ઝડપથી જોઈ શકો છો. બરોબર, સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો કે વિભાગ બીમાં પણ કેવા પ્રશ્નો પૂછાયેલા છે. એક, સરેરાશ સ્થિર ખર્ચ એટલે શું? સરેરાશ અસ્થિર ખર્ચનું સૂત્ર જણાવો. સરેરાશ ખર્ચની રેખાનો આકાર કેવો હોય છે? કયા બજારમાં સરેરાશ આવક અને સીમાંત આવક એક જ હોય છે? ઉત્પાદકની દ્રષ્ટિએ સરેરાશ આવક એ ગ્રાહકની દ્રષ્ટિએ શું કહેવાય? રાષ્ટ્રીય બજાર એટલે શું? જથ્થા આધારિત બજારના પ્રકારમાં માત્ર નામ લખો. વાહન વ્યવહાર ખર્ચનો અભાવ એ કયા બજારની લાક્ષણિકતા છે? બજારમાં ઉત્પાદક કે વેચનારની કિંમત નક્કી કરનાર તરીકે સાથે કે પ્રાઇઝ મેકર તરીકે સાથે ઓળખવામાં આવે છે. ઇજારયુક્ત હરીફાઈને પ્રોફેસર ચેમ્બરલિને આપેલી વ્યાખ્યા જણાવો. વસ્તુ ભિન્નતાનો અર્થ આપો. અલ્પહસ્તક ઇજારામાં હરીફાઈનું પ્રમાણ કેવું હોય છે? ભારતમાં ખાનગી ક્ષેત્રમાં બેંકની શરૂઆત કયા વર્ષમાં થઈ? ભારતમાં ઓગણીસ અઢારસો અઠ્ઠાવનથી ઓગણીસો સુડતાલીસનો સમયગાળો કયા નામથી ઓળખાય છે? અંગ્રેજના શાસન દરમિયાન ભેદભાવ ભરેલી જકાત નીતિને લીધે કયો ઉદ્યોગ બરબાદ થયો? બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ કયા સમયગાળા દરમિયાન થઈ? માનવ વસ્તી માનવ વિકાસ આ કયા માપદંડ અનુસાર તૈયાર કરવામાં આવે છે? માથાદીઠ આવકનો અર્થ આપો. સ્વતંત્રતા પછી ભારતની રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગ અને સેવા ક્ષેત્રના ફાળામાં શું ફેરફાર થયો? ખાનગીકરણનો અર્થ, વૈશ્વિકરણનો અર્થ, એફડીઆઈનું પૂરું નામ, ડબલ્યુટીઓનું પૂરું નામ, ભારતમાં એમઆરટીપી એક્ટને સ્થાને કયો કાયદો અમલમાં આવ્યો? ભારતને વધુ નાણાકીય સહાય આપવા માટે ઓગણીસો કઈ પૂર્ણ શરત મૂકી? તો હતા વિભાગ બીના પ્રશ્નો. વિભાગ સીમાં તમે સીધો સ્ક્રીનશોટ લઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો તમે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડી નો પ્રશ્ન પણ તમે જોઈ શકો છો. સમયના અભાવના કારણે આપણે બધા પ્રશ્નો વિગતવાર નથી લેતા, પછી આપણે એ સમય પ્રમાણે આપણે એ પ્રશ્નોને પણ ધ્યાનમાં લઈશું. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, જેથી કરીને તમે એકમ કસોટીની સારી એવી તૈયારી કરી શકો છો. અને વિભાગ એની અંદર પણ જો આ પ્રશ્ન છે તમારો શેના આધારે છે, તો કેસ સ્ટડી આધારિત પ્રશ્ન આપેલો છે કે ઉપરના પેરેગ્રાફમાંથી તમે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો એ સારી વસ્તુ છે. જો તમારા શિક્ષક પૂછે તો એ સારી વસ્તુ છે, પણ ફરજિયાત નથી પૂછવું, બરોબર? પણ હા, બીજી પરીક્ષામાં અને વાર્ષિક પરીક્ષામાં વિભાગ ડી અને વિભાગ એમાં ફરજિયાત પૂછવું છે એવું આપણે કહી શકાય. કેસ સ્ટડી આધારિત પ્રશ્ન છે અને આ છે વિભાગ એ, બરોબર? તમે જોઈ શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આટલું જ. જો નીચેનો પ્રશ્ન પણ કેસ સ્ટડી આધારિત છે, બરાબર? પણ કેસ સ્ટડી આધારિત પ્રશ્ન એટલે એવું નહીં કે માત્ર ને માત્ર પેરેગ્રાફ આપેલો હોય ને એનો જવાબ, આ રીતે પણ પૂછાઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના પીરિયડમાં આટલું જ. નેક્સ્ટ આપણે બીજા આઈએમપી પ્રશ્નો સાથે મળશું. તો thank you.